અને રાજકોટના એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીની જે હેલ્પલાઇન નંબર છે 1064, ભ્રષ્ટાચાર વિરોધી જે અભિયાન છે ચલાવવામાં આવ્યું છે, એના વિશેનું જાગૃતિ અભિયાન દ્વારા નાટક એ રજૂ કરવામાં આવેલું છે. રાજકોટ ACB અને મનોવિજ્ઞાન ભવનના સંયુક્ત ઉપક્રમે આ નાટક જે છે કરવામાં આવેલું છે. અલગ અલગ પબ્લિક પ્લેસીસ ઉપર, જાહેર સ્થળોએ લોકોને એક જાગૃતિ મળે એના માટે રાજકોટ ACB દ્વારા આ ખૂબ જ સરસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને આ અભિયાનમાં મદદરૂપ થવા માટે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ એ ડૉક્ટર યોગેશ જોગસન અને મારા માર્ગદર્શનની અંદર એસીબીને મદદરૂપ થઈ રહ્યા છે.
કઈ રીતના સંદેશો આપતા?
વિદ્યાર્થીઓએ બે નાટકો તૈયાર કર્યા છે અને જેની ચાર ટીમ તૈયાર કરવામાં આવેલી છે. રાજકોટ એસટી બસ સ્ટેન્ડ, બહુમાળી ભવન, રેસકોર્સ એવા અલગ અલગ જગ્યાએ નાટકો કરી, નાટકોની રજૂઆત કરી અને લોકોને લાંચ રૂશ્વત અટકાવવા માટે અને કોઈ પણ કામ માટે કોઈ ભ્રષ્ટાચાર જે છે ન કરવો જોઈએ એની જાગૃતિ માટેના નાટકો વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે.